શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધા કૃષ્ણ ભક્તિધારામાં. આજે આપણે સાંભળીશું પરિવર્તની એટલે કે વામન એકાદશીના વ્રતની વિધિ, વ્રતની કથા અને મહિમા. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળી રહે. અને આવા જ અન્ય વિડીયોની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તે અવશ્ય જઈને જોજો. તો ચાલો શરૂ કરીએ. ધર્મરાજ યુધિષ્ઠરે કહ્યું, હે ભગવાન, ભાદરવાના સુદ પક્ષની એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે, એ એકાદશીનું વ્રતનું મહત્ત્વ શું છે તે મને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, હવે હું અનેક પાપ નાશ કરનારી અને અંતમાં સ્વર્ગ દેનારી ભાદરવાની સુદ પક્ષની વામન નામની એકાદશીની કથા કહું છું. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહે છે. આ એકાદશીથી અનેક પાપો નષ્ટ થાય છે. આ જયંતી એકાદશીની કથાથી નીચ પાપીઓનો પણ ઉદ્ધાર થાય છે. જો કોઈ ધર્મપરાયણ માનવી આ દિવસે મારી પૂજા કરે છે તો હું તેને સંસારની પૂજાનું ફળ આપું છું. જે માનવી આ એકાદશીના દિવસે શ્રી ભગવાનની પૂજા કરે છે તે ત્રણ દેવો બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા કરે છે. જે માનવી આ એકાદશીનું વ્રત કરે છે એમણે આ સંસારમાં કંઈ જ કરવું શેષ રહેતું નથી. આ એકાદશીના દિવસે શ્રી વિષ્ણુ ભગવાન પરખું બદલે છે, તેથી તેને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, તમારા વચન સાંભળી મને સંદેહ થાય છે કે તમે કેવી રીતે સૂવો છો અને પાસા બદલો છો? તમે બલિને કેમ બાંધ્યા અને વામન રૂપને ધારણ કરી લઈ લીલાઓ કઈ રીતે કરી? ચાતુર્માસ વ્રતની વિધિ કઈ છે અને તમારા શયન કરવાથી માનવીનું કયું કર્તવ્ય બને છે તે બધું વિસ્તારપૂર્વક મને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, હવે તમે પાપોને નાશ કરનારી આ કથાનું શ્રવણ કરો. ત્રેતા યુગમાં બલિ નામનો એક દાનવ હતો. તે ખૂબ જ ભક્ત, દાની, સત્યવાદી અને બ્રાહ્મણોની સેવા કરતો હતો. તે પોતાની ભક્તિના બળથી સ્વર્ગમાં ઇન્દ્રની જગ્યા પર રાજ્ય કરવા લાગ્યો. ઇન્દ્ર અને બીજા દેવતા આ વાતને સહન કરી ન શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને હરાવ્યું.
ત્યારે યુધિષ્ઠિરે કહ્યું, હે જનાર્દન, તમે વામન રૂપ ધારણ કરી એ બલિને કેવી રીતે હરાવ્યો તે મને વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, મેં વામન રૂપ ધારણ કરી રાજા બલિને યાચના કરી કે હે રાજન, તમે મને 3 ડગલાની ભૂમિ આપો, તેનાથી તમને 3 લોકનું દાનનું ફળ પ્રાપ્ત થશે. રાજા બલિએ આ નાની યાચનાને સ્વીકાર કરી અને ભૂમિ આપવા માટે તૈયાર થયો. ત્યારે મેં મારું કદ વધારી દીધું અને ભૂલોકમાં પગ, ભુવન લોકમાં જંઘા, સ્વર્ગલોકમાં કમર, મહરલોકમાં પેટ, જરલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું કર્યું. આ વખતે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર અને અન્ય દેવતા મારી સ્તુતિ કરવા લાગ્યા. એ વખતે મેં રાજા બલિને પકડીને પૂછ્યું, હે રાજન, હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? આ સાંભળતા રાજા બલિએ પોતાનું માથું નીચું કર્યું. મેં તેના માથા પર ત્રીજો પગ રાખી દીધો અને ભક્ત દાનવ પાતાળમાં જતો રહ્યો. ત્યારે મને તે અત્યંત વિનીત જોયો તો મેં તેને કહ્યું, હે બલિ, હું સદા તારી પાસે રહીશ. ભાદરવા મહિનાની સુદ પક્ષની પરિવર્તની નામની એકાદશીના દિવસે મારી એક પ્રતિમા રાજા બલિ પાસે રહે છે અને એક ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરે છે. આ એકાદશીએ વિષ્ણુ ભગવાન સૂતા સૂતા પરખું બદલે છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે છે. એમાં દહીં અને ભાત સાથે ચાંદીનું દાન કરવામાં આવે છે. આ દિવસની રાત્રે જાગરણ કરવું જોઈએ. આ પ્રકારે વ્રત કરવાથી માનવી સમસ્ત પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે.
parivartini ekadashi ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની એકાદશી પર ઉજવવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. વિધિ વિધાન સાથે parivartini ekadashi vrat કરનાર લોકોને વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જાણીએ અજાણીએ થયેલા દરેક પ્રકારના પાપ દૂર થઈ જાય છે. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ, શિવ અને બ્રહ્મા એટલે ત્રિદેવની પૂજાનું ફળ મળે છે.
આ વ્રત દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરનાર માનવામાં આવે છે. શ્રી હરિની કૃપાથી દાંપત્ય જીવનમાં સર્વ સુખ, સમૃદ્ધિ અને સુખ આવે છે. બધા પાપોનો નાશ થાય છે. તેને જલઝૂલની એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ બાજુઓ બદલી નાખે છે, તેથી તેને પરિવર્તની એકાદશી પણ કહેવામાં આવે છે. જાણો ચોક્કસ તારીખ, પૂજાનો સમય અને મહત્વ. parivartini ekadashi 2024 તારીખ પંચાંગ અનુસાર ભાદ્રપદની પરિવર્તની એકાદશી 14 સપ્ટેમ્બર 2024 શનિવારના રોજ છે. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં રહે છે. તેમની ઊંઘનો સમયગાળો. આવી સ્થિતિમાં ભગવાન વિષ્ણુ આ એકાદશી પર પક્ષ બદલી નાખે છે. આ વ્રતના પુણ્યને કારણે સાધકની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ પણ આવે છે. parivartini ekadashi 2024 મુહૂર્ત. ભાદરવા માસ પરિવર્તની એકાદશી તિથિ પ્રારંભ થાય છે 13 સપ્ટેમ્બર 2024 રાત્રે 10:40 અને તિથિ પૂર્ણ થાય છે 14 સપ્ટેમ્બર 2024 રાત્રે 8:40. parivartini ekadashi પારણા 15 સપ્ટેમ્બર 2024 સવારે 6થી 8:30ની વચ્ચે કરવાના રહેશે. પરિવર્તની એકાદશીનું વ્રત કેવી રીતે કરવું? એકાદશી વ્રત મુખ્યત્વે 24 કલાક માટે રાખવામાં આવે છે, એટલે કે સ્થાનિક સૂર્યોદયના સમયથી બીજા સૂર્યોદય સુધી. એકાદશીના વ્રતના એક દિવસ પહેલા સાંજે બધા અનાજનું સેવન કરવાનું બંધ કરી દેવું જોઈએ, જેથી બીજા દિવસે સૂર્યોદય સમયે ઉપવાસ શરૂ થાય ત્યારે પેટમાં અનાજનો કોઈ અવશેષ ન રહે. આ પછી એકાદશીના દિવસે સૂર્યોદય પહેલા સ્નાન કરીને વ્રતનો સંકલ્પ કરો અને પછી દિવસભર ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો અને પૂજા કરો. જાગરણ રાત્રે કરવું જોઈએ અને પછી બીજા દિવસે ઉપવાસ તોડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ પદ્ધતિથી એકાદશી વ્રત કરવાથી જલ્દી સફળતા મળે છે. વાજપેયી યજ્ઞ આપનાર વ્રત. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન સ્વરૂપની પૂજા અને વ્રત કરવાથી મહાપુણ્ય મળે છે. વ્રત વિધિ. આ એકાદશી વ્રતના નિયમ દસમ તિથિથી રાતથી જ શરૂ થઈ જાય છે. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં જ સ્નાન કરવું જોઈએ. સાફ કપડાં પહેરીને ભગવાન વામન કે વિષ્ણુજીની મૂર્તિ સામે બેસીને વ્રત કરવો, સંકલ્પ લેવો. તે પછી ભગવાન વામનની પૂજા વિધિ વિધાનથી કરો. બની શકે તો ઉપવાસ કરો. ઉપવાસમાં અનાજ ન ખાવું જોઈએ અને એક સમયે ફળાહાર કરી શકો છો. પૂજા વિધિ: ભગવાન ઉપર શુદ્ધ જળ ચઢાવવું અને પછી પંચામૃતથી સ્નાન કરાવો. તે પછી ફરીથી શુદ્ધ જળ ચઢાવો. તે પછી ભગવાનને ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે પૂજન સામગ્રી અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ તથા ભગવાન વામનની કથા સાંભળો. તે પછી ભગવાનને નૈવેદ્ય ધરાવીને આરતી કરો અને બધામાં પ્રસાદ વહેંચો. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.